નમસ્કાર મિત્રો, તારીખ છે 10 એપ્રિલ 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં પાણી પાણી અને ખેડૂતોએ 3 રૂપિયા કિલો ડુંગળીનું વેચાણ કર્યું છે. સરકાર દ્વારા હવે સહાયની જાહેરાત કરવામાં આવે તો ખેડૂતોને રાહત મળી શકે તેવું ખેડૂતો કહી રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ પાણી પાણી થઈ ગયા છે અને ખેડૂતો હવે 3 રૂપિયા કિલો વેચાણ કરવાનો વારો આવ્યો છે. ગુજરાતમાં જે નિકાસકારો ક્વોલિટી મુજબ ડુંગળીનું બહુ ઓછી કરી છે અને સરકારે નિકાસની ડ્યુટી દૂર કરવાનો નિર્ણય થોડો મોડો લીધો હોવાથી ખેડૂતો તેની કોઈ રાહત મળી નથી. ડુંગળી બજારમાં હજી નાસિકની આવકો આગામી સપ્તાહમાં વધુ આવશે અને જો સરકાર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો હજુ ભાવમાં પણ ઘટાડો આવી શકે છે. ડુંગળીમાં કોઈ મોટી લેવાલી નથી અને સામે ઉનાળુ પાક બહુ મોટો છે. ગુજરાતમાં સફેદ ડુંગળીની આવકો એપ્રિલના અંતમાં અને મેમાં વધારે આવે તેવી ધારણાઓ છે. આ સંજોગોમાં જો સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં નહીં આવે તો મોટી રાહત મળે તેવી સંભાવનાઓ રહેલી છે. મહુવા યાર્ડમાં સરકારનો જે પરિપત્ર લખ્યો છે અને મહુવામાં લાલ ડુંગળીના 19,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 283 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 1,25,000 કટ્ટાના વેપારો સામે 131 રૂપિયાથી 211 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના 16,000 કટ્ટાના વેપારો સામે 61 રૂપિયાથી 261 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 15,000 કટ્ટાના વેપારો સામે 104 રૂપિયાથી લઈને 156 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 6,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 61 રૂપિયાથી લઈને 250 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.